વડોદરા શહેરમાં મોહરમ તહેવારને લઈને શહેર પોલીસ સંપૂર્ણપણે સતર્ક બની છે ખાસ કરીને કતલની રાત અને તાજિયાના વિસર્જન દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે શહેર પોલીસે વિશેષ બંદોબસ્તની યોજના બનાવી છે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કુમારના માર્ગદર્શન હેઠળ સમગ્ર શહેરમાં પોલીસ દળો તૈનાત કરવામાં આવશે બંદોબસ્ત હેઠળ વડોદરાના નવ ડીસીપી તેર એસીપી અને બે હજાર પોલીસકર્મીઓ ફરજ ઉપર રહેશે વધુમાં સુરક્ષા વધુ મજબૂત બને એ માટે શહેર બહારથી પણ એક ડીસીપી તેર એસીપી અને પંદર પીઆઈની મદદ લેવાશે પોલીસ સાથે રેપિડ એક્શન ફોર્સની એક ટીમ અને એસઆરપીની ચાર ટીમો પણ તૈનાત રહેશે વિશિષ્ટ પરિસ્થિતિમાં વાપરવા માટે વરૂણ વ્રજ્ર જેવા આધુનિક સાધનો સ્ટેન્ડ બાય સ્થિતિમાં રાખવામાં આવશે પોલીસ કમિશનરે માહિતી આપી હતી કે ચાર દરવાજા વિસ્તાર જેવા સંવેદનશીલ વિસ્તારોમાં ડીજેના ઉપયોગ ઉપર પ્રતિબંધ રહેશે આયોજકો સાથે અગાઉથી ચર્ચા કરીને આ નિર્ણય લેવાયો છે જેથી શાંતિપૂર્ણ રીતે તહેવાર ઉજવાઈ શકે તેમણે વધુમાં જણાવ્યું હતું કે હેરિટેજ ઇમારતોને કોઈ નુકસાન ન થાય તે માટે પણ ખાસ ધ્યાન રાખવામાં આવશે મુખ્ય તાજિયા વિસર્જન સ્થળ સરસિયા તળાવ ખાતે ફાયર વિભાગની ટીમ સ્ટેન્ડ બાય રહેશે જેથી કોઈ અકસ્માતના ઘટનાના સમયે સમયસર ડીલ કરી શકાય આજે યોજાયેલ પત્રકાર પરિષદમાં વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી આજે કતલની રાત અને આવતીકાલે તાજાના વિસર્જનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે શહેરમાં વન નાઇન્ટી સિક્સ તાજીઓ જુદા જુદા વિસ્તારોમાં સ્થાપિત થયેલા છે અને આ તાજીઓને વિસર્જન આવતીકાલે સરસિયાત તલાવ અને અન્ય નો જગ્યાએ થનાર છે આ અંગે શહેર તાજીયા કમિટી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય સ્ટેક સાથે આપણે ડિટેઇલ્ડમાં બેઠકોના આયોજન કરીને કરવાની થતી પૂર્વ તૈયારીઓ આપણે કરી છે અને વિસર્જન માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંકલન કરીને એમના સાથે સંકલન કરીને ત્યાં જેટી ઝડપાઓ ઇલ્યુમિનેશન અને અન્ય જરૂરી પરિબળો લોજિસ્ટિક્સ ઓપરેશન સપોર્ટ સિસ્ટમને પણ ઊભા કરી છે આજે આવતીકાલે યોજનારા કાર્યક્રમ માટે વડોદરા શહેર પોલીસ તરફથી આપના તમામ અધિકારીઓનો ડીસીપી તેરા એસીપી બે હજાર જેટલા કોન્સ્ટેબલરી બસો જેટલા સબ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ આમાં ભાગ લેનાર છે અને સાથે સાથે બહારથી પણ એક ડીસીપી સાત એસીપી અને પંદર પીઆઈ પીએસઆઈ કક્ષાના અધિકારી આવેલા છે અને સાથે સાથે ચાર કંપની ને પણ તૈનાત કરી છે

વજ્ર એન્ટીરાય ટીમ આ પણ તૈનાત રહેશે અને સરસિયા તલાવ ખાતે ફાયર સર્વિસિસના સાથે સાથે એસડીઆરએફના એક પ્લેટૂન પણ તૈનાત રહેશે જેથી કરીને કોઈ એપિસોડ ઓફ ડ્રોનિંગ કે એક્સિડેન્ટ કે પેટાલિઝના કિસ્સા ના બને તે માટે નિષ્ણાત સાથે ત્યાં તૈનાત કરવામાં આવી રહ્યું છે સમગ્ર તાજિયા પ્રોસેસન દરમિયાન ટ્રાફિકને કોઈ નડતર રૂપ ના બને નાગરિકોને અસુવિધા ના થાય તે માટે ને ટ્રાફિક ડાયવર્શન પ્લાન પણ જાહેરાત કરી પ્રાઇમરી ઓર્ડર જારી કરી છે તો માર્ગ ઉપર આવતા જે નિર્બંધિત વિસ્તારોમાંથી લોકો પસારિત ના થાય વાનો લાવની પ્રયાસ ના કરે તેવા નગરજનોને પણ આપના વિનંતી કરીએ છીએ સાથે સાથે જે તમામ બંધબોસ વ્યવસ્થા દરમિયાન પણ કોઈ પણ એમરજન્સી કોઈ अकस्मातना के हेल्थ इमरजेंसी ना के बने नागरिकों डायल हंड्रेड डायल वन 112 ना माध्यम से अपना संपर्क कर सके तो अपने एम्बुलेंस के अन्य इमरजेंसी सर्विसेज ना रिस्पांस माटे पुलिस मदद रूप थईने आवे इमरजेंसी ने पहुंचे वड़वा माटे पण शेर पुलिस प्रयास करशे तो आवधिकालय योजना आ कार्यक्रम मा आयोजको द्वारा ने चार દરવાજાઓ છે ઓલ્ડ સિટી ઉપયોગ નહીં કરવા માટે કેટલાક આયોજકો સ્વયંભૂ જાહેર જાહેરાત પણ કરી છે આ વિસ્તારમાં આપણા પ્રયાસ રહેશે કે જે હેરિટેજ ને કોઈ વાંધો આવે એવા કિસ્સાઓ ના બને શાંતિથી આ વિસ્તારમાં પોલીસ અન્ય આયોજકોલ્ડરો સાથે સંકલન કરીને આયોજન કરી છે મને વિશ્વાસ છે કે આવતા આયોજનાના આવતીકાલે યોજના કાર્યક્રમ તેઓ સ્ટેક હોલ્ડરના પાર્ટિસિપેશન આયોજકના સાથ સહકાર અને સંકલન અને શહેરજનોના